હેલો, ટ્રેક્ટર કેટલા રહ્યું ભાઈ? હા, વાર લાગશે? અરે યાર, વરસાદ આવે એવું છે ને, મારા ડોશી બૂમો પાડે છે યાર. ભાઈ, જલ્દી કરો ને, જમ બને એમ જલ્દી આવો હો. શું કીધું? હા, જલ્દી આવજો હો ભાઈ. હા, હું ખેતરમાં છું. હા, આપણા ઓટામાં, આપણી વાડીમાં આવી જાઓ, વાડીમાં. ઓ ભાઈ, એ વાડીમાં છીએ અમે, જલ્દી નીકળો. ઓહો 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 ભાઈ, હા જલ્દી, આ વરસાદ ના આવે એના પહેલા પહેરાઈ જાય. ઝાડ પહેરવાની છે. ઓહો, એટલે સગન,
ઓ બોલો મગનભાઈ.
શું કરો ભાઈ?
બસ આ બેઠો તો ખેતરમાં.
યાર, ટ્રેક્ટર વાળાને તો બહુ વાર લાગે એવી છે.
તો ફોન કર્યો તો આવી જશે ને ટ્રેક્ટર વાળો?
ફોન કર્યો પણ કે વાર લાગશે 10 મિનિટ.
એ બે હો તાન 10 મિનિટ બેસીએ કરી.
તો એક કોમ કરો યાર,
શું કરીએ કયો તમે, કેમ કરીએ?
તો ટ્રેક્ટર તો લેટ આવવાનું જ છે આપણું.
હોવા.
તો એક કોમ કરો, બે કોથળી લાવો તો થોડી એક એક મારી લઈએ.
હા બોલો ને. તો મારે ઓનો એ નહીં કીધામો.
એટલે પૈસા તો આપું છું યાર.
હા તમે હાલતા હો તો હું તો ટોપું કરું ભાઈ, બીજું તો શું કહું કયો.
લો
લાવો પેલી બે લેતો આવો.
બે લાવો, આપણે બે બે આવીએ ને એટલે આમ તો ટ્રેક્ટર આવી જશે.
હા હા બરોબર છે.
બરોબર? જો સગનભાઈ હેડો.
તો હવે તો હું લેતો આવું છું, તો એ બેહો ચોક શાંતિથી હો.
હા, જો લેતા હું ઊભો છું. જો હું થોડું હરખું કરાવું ખેતરમાં.
તો બેહો તો હું લેતો આવું છું. એ હા, એ લાયો લાયો. એ રામ રામ રે. આજ પટેલ આવી ગયા તે મજા આવી ગઈ હો, નકર પૈસો નતો કીધા. ભગવાને પટેલને મોકલી દીધા ભાઈ મારા જોડે પીવા માટે. લ્યો, આ તો નતો હાલતો તો એ કીધું હાલ ના ભાઈ, બે તો હાલ કીધું, બે લઈને આયા.
તે તમે જ પણ ચીટિંગ કર્યું છે તાણે ભાઈ, તઈ બે ના આવે હો, તમને 100 રૂપિયા આલ્યા છે.
ક્યાં ચીટિંગ છે? બે તો હાલી ઓમાં બે ના પાડતો તો કીધું કાલે બીજા હાલે એમ કઈ લાવ્યો છું.
એટલે ભાઈ તમને 100 રૂપિયા આપ્યા મેં,
આપણે હોમાં 50 રૂપિયા ને 60 રૂપિયા એક કહેતો હતો.
તમે 50 રૂપિયા ચીટિંગ કરી યાર.
હા બે હળો પૂછવા એવું હતું.
હમણાં જઈએ છીએ અડ્ડા ઉપર.
હા હા બેહો બેહો એક.
હડો, એક રાખો તમારા ભાઈ.
હા હો તો બે છે તો લો.
હા, ટ્રેક્ટર વાળાને કેટલી વાર લાગશે યાર?
ટ્રેક્ટર વાળાને ફોન કરો ફરીથી.
ફોન કરો, ફોન કરો યાર.
હા બેહો. એ રામ મારા પ્રભુ, અરે રામ,
એ મારા, હા ભાઈ, આ તો મોજ પડી ગયો, મોજ.
આજ મજા આવી ગઈ હો ભાઈ આજ તો. આજ તમે મેં કહા આજ તો ઉકે હતી ભાઈ મારા.
એ ટ્રેક્ટર વાળા તો જ્યાં હજુ દેખાયા નહીં.
અટકાવ અટકાવ મગન, સગન અટકાવ સગન. ઓ સગન, ચોથી આ લાય પોણી જેવું લઈને આવ્યો છે તું.
હા, ના ના, હા, લાકડા જેવું છે તો.
અરે પોણી છે એકલું.
તે પીવો તો ખરા, ખબર પડે.
અરે પીધો.
લાકડા જેવું લાયા છો આજ તો. માલ સારો છે હો ભાઈ.
અરે પોણી છે એકલું પોણી, આમાં હું લઈને આવ્યો છું તું યાર.
આ નવું ઘર હોત્યું છે.
બોગસ છે.
આ તો પીવો ના, કાલ બીજા લાવીશું.
એક 50 રૂપિયા લીધા.
60 કહેતો તો પણ 50 આલ્યા મેં.
60 રૂપિયા તાણ યાર.
ત્રણ
આમાં ટ્રેક્ટર વાળો ચણા આવશે?
બોલાવો ટ્રેક્ટર વાળાને એટલે હેડા, નકર ડોશી હમણાં આવશે તો મને દૂર છે ને તમને દૂર છે.
આમાં ડોસી આવશે ને મુખી કેટલા રહ્યા?
ડોશી આવે એ પહેલાં નીકળી જાઉં હું.
હું ફોન કરું મુખીને.
કરો કરો ફોન. ડોશી આવે પહેલાં નીકળી જઈએ, નકર હમણાં બેના તો તોડી નાખશે ટોકા.
હલો મુખી સાહેબ, ઓ મુખી સાહેબ,
ટ્રેક્ટર કેટલા રહ્યું છે? હેડો ને હમણાં.
ઓ મુખી સાહેબ, કેટલી વાર છે ટ્રેક્ટરને? ટ્રેક્ટરની કેટલી વાર છે મુખી સાહેબ? હા, મોકલી દો, મોકલી દો.
ટ્રેક્ટર મોકલો ફટાફટ.
તું ઊભું રાખો, ઊભું રાખો, ઊભું રાખો મુખી સાહેબ, ઊભું રાખો.
આ મુખી સાહેબ, ઊભું રાખો.
પેલા સગન મેળવા જવું છે.
એવું છે?
વાહ, દારૂ પાણી નહીં જવાની.
શું વાગે? સુધરી ગયા લાગે, સુધરી ગયા લાગે.
હા, બેહો બેહો, આપણે બોલતા આવીએ.
અરે, સુધરી ગયા કે નહીં સુધરી ગયા? દારૂ ના પી જાઓ એકદમ જઈને ભાઈ.
અરે કેવો હોય તો હું ફોન કરું છું તો.
હા, તમે તો જઈને ફોન કરો છો, દારૂ બારૂ ના પી જાવ પાછા.
હા, આપણને એવું લાગે ને તો પછી આવીએ.
હા
હા હા, તો આવો.
તો હરખું આટલું વાંધો નહીં, અમને પી ગયા તો જરા ખર્ચો લઈએ પાછા.
હા, અમે તો આવીએ છીએ.
એ હા હા.
હા હા, આવીએ હો તો.
હા. આ તો બે પી ગયા હતા, હું કરી દીધી છે બે. હા, ચાર બાર પૂંખી નહીં.
શું કરો છો બે જણા બેઠા બેઠા ઈકન તમે? ખાલી બેઠા છો? હા, અને કોથળીઓ તો દારૂ જોઈ લઈને આ તો બા બે જણા.
અલા ભાઈ, આ સગન પી ગયો.
અને તમે?
મી નહીં અડ્યો.
તમારે વસે તો ગેનો જ ને.
ઈવોને એ કહેનાથી પણ
આ ઓછો ઘેરે પણ મેં પીધો નહીં. ડોશી મને ના પાડે એટલે હું નહીં પીતો.
આપણે ડોશી જો અંજા તો ગારો નહીં પડ્યા.
અરે ડોશીને પણ આ સગનીઓ બહુ પી ગયો છે.
પછી ના બોલો.
આ શેરીના કોણ સાહેબ?
ઈવન શેરિયાલો એટલે અમે હું જતો રહું.
અરે એવું ના ચાલે, આગળનું તમારું 40,000 બિલ છે બાકી હતું તો.
અરે બિલ તો ડોશી આલી દેશે અમારી.
આ ડોશી તો છે પણ ડોશી દેખાતી નહીં તમારે તો.
ડોશી ગામડે જઈ છે ચોક.
હા,
ડોશી બહાર ગયા છે.
શેરિયાલો છે, કાલ પૈસા આલી દે.
ઘરમાં પૂરી તો નહીં આયા ને ડોશી?
એનો સિરિયાલો ભાઈ, ઝાર વાજી છે, વરસાદ આવે એવો.
શેરિયાલો કાલ પૈસા આલી દે, કાલ પૈસા આલી દે.
હું લેવું?
ભાઈ.
તારો ફોન ચમ?
એ આ તો બધા પીન બેસી ગયા.
શું કહો?
આવો રામ રામ.
રમીએ ગેમ. નેટ નહીં. હા, લાઈ જે હોય લાઈન ગેમ રમે એમને.
બાલવાળી જ છે શું
નહીં, ગેમ નહીં પણ એ કઈ
હા.
પૂછો.
નેટ પેલા બોલાય પતા જઈએ.
હા, થોડા પટેલ કી થોડો લેતા આવો, ટ્રેક્ટર આવે તો હજી તે હું કીધું તાને ભાઈ.
અલ્યા ભલા માણા, અમે તો સમજાય સમજાય ટાંકા, તમે યાર પીવાનું બંધ કરવાનું કીધું તું ને,
એક તો
હા, પણ
કાકા,
બંધ થઈ ગયો તો વીડિયો.
કેવી રીતે ખેતો કરવાનો?
હા, વીડિયો બંધ થઈ ગયો તો.
અરે મુખી સાહેબ, આપણો
કાકા, તમારે નતું પીવાનું, ના નતું પડ્યું સરપંચ સાહેબે તમારે?
હા, ફરીથી ચાલુ.
મેં નહીં પીધો, પણ ટ્રેક્ટર સાહેબને ફોન કર્યો પણ ટ્રેક્ટર વાળા કોઈ વાર લાગે એવું છે.
હા,
પછી આ સગનીઓ ચોકથી બે થેલીઓ લઈને આવ્યો.
અને
તો પછી શું કામ ખેતી કરવી જોઈએ? હવે પીવાનું જ ચાલુ રાખો આપણે.
અરે ઝાર વાવી દઈએ તો.
એ તો પીવાનું.
અરે અમારા ભેંસો ભેંસો માટે રાખો.
તે કી ટ્રેક્ટર આવે તો હજી લેતા આવો.
આ નહીં સુધરે ભાઈ.
ભાઈ, ડોશીને બોલાવવી પડશે. આ તો આ હેરવાનું છે, પૈસા કોણ છે હેરવાના?
મુખી તમે છે ને, અમે મારી વાત સાંભળો, આમનો કંઈક રસ્તો કરો
તમે પી ગયા.
આ સગનીઓનો સગનને કોક કહો યાર, મને નહીં કહેવાનું.
અને આવડો આમને સજા કરાવો.
ઈવને પૈસા આવે મૂલી આવ્યો ભાઈ, કી ટ્રેક્ટર વાળા આવ્યા નહીં તો હજી પીધો થોડો થોડો મેં.
એમને પીધો ખરો કે નહીં? બસ બસ. આમાં છે ને બે જણને ભાઈ, આમાં શું ગુનો છે બેયનો?
પૈસા મળી જશે.
ડોશીને બોલાવો ભાઈ, ડોશી જોડે પૈસા મંગાવો પેલા આમાં.
હવે આમાં શું કે બેયને સજા કરવી પડે આમાં. જો હા,
આ જો
આ
લગાડાય નથી તો હાલવા નહીં
આ તો ઠેકાણા નહીં.
સગન, તારા
દે.
થોડું શેરિયાલો એટલે કાલ પૈસા આલી
ઓછો પીવો તો ને.
અરે એમ ના શેરાય, પૈસા આગળનું બિલ બાકી એટલે મારે જાતે આપવું પડ્યું.
દે.
હું આગળનું બિલ બાકી છે, કોણ હાલશે હવે?
હા, આપી દે.
ડોશી જોડે મોકલીએ છે.
તો હાલ દે સગનભાઈ, હાલ દે પૈસા.
ડોશી શું કહે છે એના ઉપર આધાર.
સગનભાઈ હાલ દે ભાઈ પૈસા તો.
પૈસા પૈસા હાલ દે સગન, શેરવાના પૈસા હાલ દે.
પણ મારા જોડે તો હું તો રૂપિયો નતો મારા જોડે, તો કઈ લાવું કયો?
એ અરે અરે હું હાલ દઉં, અરે ઘેર જઈને હાલ દઉં લાવ ને.
કીધામ કોઈ નહીં મારા જોડે આજે.
અરે સગન આપી દે.
લા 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 લા.
લો તમારો 40,000 રૂપિયા.
હા.
માં શેરીએ ઈ તાણ.
હા, સૂર્ય ઝારવાઈ દોડો. સગન, અમે પીતો નહીં હો દારૂ, બિલકુલ દારૂ ના પીતા, નકર કોઈ ટ્રેક્ટર વાળો આપણા ખેતરમાં નહીં.
હા ભાઈ, હા હા, નહીં પીવું, નહીં પીવું ભાઈ. હા, તમે કીધું એટલે લેવા કે હું પીવાનો જ નતો આજે.
સરપંચ, સરપંચ તમે આ બાજુ.
ટ્રેક્ટર આવ્યું.
ચાલુ નહીં કર્યું હજુ.
એ પૈસા માંગતો તો.
તો તારા જોડે નતા?
ના, મેં તો આ સગનિયા પાસે લઈને આલ્યા.
તો દારૂડિયા જોડે શું હોય?
અરે દારૂ પી ગયો તો એ સગનિયો, એટલે પછી લઈ લીધા પૈસા.
અને તારે લવો તો વળતો નહીં.
મેં થોડો જ પીધો, નહીં પીધો બહુ.
પણ તારું શાક રોતો ઉકા પીધો થોડોથી.
આ સગનિયો લોહી પી ગયો.
એવું ના ચાલે, એ તો પીવડાવે.
દારૂડિયો તો તું એ દારૂડિયો થઈ ગયો.
ના ના, નહીં તો હું એમાં ચાર વાઈ દઉં છું.
તાર વાય પછી આ વહરાજ તો આયો.
અત્યારે આ ક્યાં હાલ હતી, ટ્રેક્ટર ચાલુ કરી એટલી વાર.
ટ્રેક્ટર થોડું ચાલુ થયા પેલા ટ્રેક્ટર વાળા પૈસા આલવા પડે.
હા, આપી દઈએ, રોકડા આપી દઈશું.
ના ના.
હાથના હાથ.
અત્યારથી 500 આલે એમ કહેતો તો ફોન આવ્યો તો એનો.
આજે 500 લઈ લો.
આ ઘેરથી તો 40,000 લઈને નીકળ્યો હું.
એ 40,000 દારૂ જતા રહે.
એ ના ચાલે બધું.
ના ના ભાઈ, અમે શેરી હળો હળો બાકી.
આગેવાનોને બોલાવવા પડશે ભાઈ.
એ આગેવાને નહીં બોલાવા, પણ કોઈ નહીં બોલાવા. આજ શેરવાનું ચાલુ કરો, હળો, ઝાડવા બી છે.
અને સગનને લથડીએ ધમકાઈ છે.
એ વધારે પી ગયું છે.
ચક્કર આયા છે, ચક્કર આયા છે.
અને ચક્કર આયા, ઘેર ખાધું નહીં.
ના, ખાધા વગર આયા છે.
અરે લખાણ લગે એને બહુ કહી દીધો છે.
આ ડોશીએ ઝૂર્યો તો તને ઘેર? ડોશીએ ઝૂર્યો તો?
ડોશીએ માર્યો થોડો.
ના હોય.
હોવે.
ડોશી લેવાય નહીં જતી, ખાવાય નહીં આવતી, ઘેર જવું એટલે તો.
એ મોય બેહી બેહી જો ભાઈ, ડોશીએ તો ખાવા આલે તમને.
હા, ઓના વાદે મને પીવું પડે છે, ઓના વાદે.
હા. પીવાના વાદે તો
અરે મી તો ના પાડી
લેવાય મંગાવ્યો, મારે
પીવડાવવું
દીધી, તમે આઈને
પૈસા નતો,
તું પીવડાવવું
લોહી પી ગયા અમારું.
પૈસા નતો, એક લઈ આવો ટ્રેક્ટર આવો તો સુધી.
અરે પૈસા પણ તમ નતા તો તમે લઈને આયા ને કોથળીઓ.
એ તો પૈસા તમે જ આલ્યા હતા ને.
કે પૈસાની દારૂ લેવા ઓછા લેતા,
એ હું તો કીધું દાવ લેવા આલ્યા નાસ્તાના પૈસા.
એ નાસ્તો લેતા હોય એમ કીધું તું, બધા દારૂ લઈને આયા.
હું કરું કયો? હું હવે શેરા શેરવું શેરી આલો, હવે તો પૈસા હાલશે છગનભાઈ.
તું આમાં સોનો મોનો ઘેર જતો અને તું પીવડાવું છું ને.
સરપંચ, હવે આ તમે જોયું ને આ બધું?
સરપંચ સાહેબે બધું જોયું. આ સગનીઓ દારૂ લાયો, સગનીઓ દારૂ લાયો, સગનીઓ
આવો આવો સરપંચ સાહેબ, આવો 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 આવો.
આમાં આમનો બીજો કોઈ રસ્તો નથી.
દારૂ પાયો.
આ પીવાનું બંધ નહીં કરે અને આપણે કંઈક સજા કરો આવડે, આમનો બીજો કોઈ
ફોન સજા કરો આમ તમે.
હા,
હા, તાન ઝારવો બારવો રોબાવરો
રસ્તો નથી. અરે ગામમાં જવાય
કોણ અમદાવાદ
ના હોય તો.
મગનિયાને સજા
તો આપણે છે ને
મગાઈ મગાઈ કરી
કરવી પડશે આપણે.
ચોરામાં બેહાડો
દારૂ.
મગનિયાને સજા કરવી પડશે હવે આપણે.
તારે સુધરશે નહીં.
એ વખત સુધરશે નહીં મગન.
આ પીવાનું ચાલુ જ છે એનું.
બોલો મગન,
તાન.
મગન સુધરશે કે નહીં સુધરો?
અરે સુધરી.